નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ વાર શનિવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને વીસ રૂપિયા. કપાસની અંદર પણ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. ઘઉં ચારસો ઇઠોતેરથી પાંચસો ને એકતાલીસ, ઘઉં ટુકડા ચારસો પંચાણુંથી છસો ને અગિયાર. તુવેરની વાત કરીએ તો પંદરસો સાઠથી બે હજાર ને દસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો પાંત્રીસ, અડદ તેરસોથી અઢારસો એંસી, મગ તેરસો છવ્વીસથી અઢારસો છાસઠ, ચણા સફેદ પંદરસોથી બાવીસો ને સિત્તેર, મરચાં અગિયારસોથી ચોત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસો ત્રીસથી સત્તરસો પચીસ, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ને આઠ, મગફળી ઝીણી એક હજાર પિસ્તાલીસથી બારસો ને પચીસ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ચાલીસ. તલીની વાત કરીએ તો ત્રેવીસો છોતેરથી છવ્વીસો ને દસ રૂપિયા, સોયાબીન આઠસો ઓગણસિત્તેરથી આઠસો ને ત્યાસી, તલ કાળા અઠ્ઠાવીસો છાસઠથી એકત્રીસો રૂપિયા, લસણ અગિયારસો પચાસથી બાવીસો ને પચાસ રૂપિયા, ધાણા ચૌદસોથી ઓગણીસો ને પચાસ. ધાણાની અંદર પણ એ ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો રૂપિયા. જીરાની અંદર થોડી એવી મંદી જોવા મળી રહી છે. રાઈ અગિયારસો એંસીથી બારસો નેવું, મેથી એક હજારથી તેરસો વીસ, વટાણા એક હજાર બાણુંથી પંદરસો રૂપિયા, રાયડો આઠસો એંસીથી નવસો પિસ્તાલીસ. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી બસો ને પંચોતેર રૂપિયા, કલોંજી અઠ્ઠાવીસોથી છત્રીસો ને સાઠ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો ઇઠોતેરથી ઊંચો ભાવ સોળસો ને છ રૂપિયા, મગફળી ઝીણી નવસો અગિયારથી બારસો એક્યાસી, મગફળી જાડી નવસો એકથી બારસો એકોતેર, બાજરો ચારસોથી ચારસો ચાલીસ, ચણા એક હજાર એકથી અગિયારસો ત્રીસ.
ઘઉં ટુકડા ચારસો એક્યાસીથી સાતસો ને દસ, ઘઉં લોકવન ચારસો અગિયારથી પાંચસો સાઠ, અડદ એક હજારથી સત્તરસો પચાસ. ધાણાની વાત કરીએ તો તેરસો અગિયારથી ઓગણીસો ને એક રૂપિયો, સોયાબીન આઠસો પાંચથી આઠસો સાઠ, મરચાં એક હજાર પચાસથી પાંચ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા. તુવેરની વાત કરીએ તો ચૌદસો પચાસથી ઓગણીસો ને દસ રૂપિયા. લસણની વાત કરીએ તો પાંચસો પચાસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. એરંડા એક હજાર એંસીથી અગિયારસો ને ત્રીસ. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.